જ્વરનશીલ હોવાથી જો શરીર સાથે સંપર્કમાં આવે તો ગંભીર અને બે ગન સહિત રૂપિયા બાર હજાર એકસો વીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો આ કાર્યવાહી ભાવનગર પોલીસના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી આ પોલીસે જનતાને અપીલ કરી છે કે આવી ખતરનાક ગન બનાવી કે ખરીદવી બંને કાયદેસર ગુનો છે ખાસ કરીને માતા પિતા વિનંતી છે કે પોતાના બાળકોને આવી ગંદકી દૂર રાખે કારણ કે આનંદ કરતા જોખમ ન વધારવું એ ખૂબ જરૂરી છે સર ભાવનગર પોલીસ ની કાર્યવાહીથી તહેવાર પહેલા એક મોટો દુર્ઘટના જોખમ ઝડપી વેરતાવાલાએ કામગીરી કરી હતી